માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રાદ્ધ નિમિત્તે વિવિધ દાતાશ્રીઓના સહયોગથી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોને મસ્તરામોને ભાવતા ભોજન પીરસવામાં આવશે. આવા કર્માધીન મસ્તરામોને જમાડવાથી પુણ્યનું ભાથું બંધાતું હોય લોકો શ્રાદ્ધ નિમિત્તે આવા લોકોને જમાડવાના કાર્યને શ્રેષ્ઠ ગણે છે. દરરોજ એકલા અટુલા નિરાધાર એકસો સાત વૃદ્ધોને ઘેર બેઠા ટિફિન દ્વારા નિઃશુલ્ક ભોજન પહોંચાડવામાં આવશે. રંક બાળકો તથા શ્રમજીવીકોને ભોજન કરાવાશે. સંસ્થા દ્વારા દરરોજ ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ, શ્વાનોને રોટલા, માછલીઓને લોટ નિયમિત નાખી કીડિયારો પણ પૂરવામાં આવશે. શ્રાદ્ધ નિમિત્તે સતત સોળ દિવસ સુધી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે જાણીતા વિધિકાર તથા સેડાતા મહાદેવ મંદિરના પૂજારી શ્રી દીપક મહારાજ નારાયણ સરોવરવાળા શ્રાદ્ધની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ કરાવશે. શ્રાદ્ધ પ્રસંગે ભુજના વિવિધ મહિલા મંડળો તથા યુવક મંડળો પણ આશ્રમે પધારશે. શ્રાદ્ધ પ્રસંગે શાસ્ત્રોક્ત વિધિ પોતાના હાથે કરવા તથા પુણ્યના કાર્યો કરવા ઈચ્છુક દાતાશ્રીઓએ માનવજ્યોત સંસ્થા ભુજનો સંપર્ક કરવા એક યાદીમાં જણાવાયું છે.